જય ભીમ, જય સંવિધાન. કે હું Danajibhai Rathod. હવે આપણે એક પાટણ બાજુ ચંદ્રમોણી ગામ છે, ત્યાં એક વરઘોડામાં દલિત યુવાનને ચડવા બાબતથી ઓલો ઠાકોર કે ને, એટલે આ લોકોની માનસિકતા જુઓ, આટકાટના બિયારણ. તમારે રાતે લગભગ તમારા ગમાણમાં જન્મ હોય, તમારી માને ને તમારા બાપને પૂછો ને તો પૂછવું હોય તો પૂછજો, ઢોર બાંધવાની ગમાણ હશે ત્યાં તમારા જન્મ હોય. એટલે જન્મ એટલે તમે ત્યારનું વધાન હોવ એમ, એ રાત ભાંગતી રાતનું ગમાણીઓ તમે ગમાણિયા કહેવો. તમારી માના વરો આ દેશ બાબા સાહેબના બંધારણથી હાલે છે. તમે તમારા જે મોર બોલાવ્યા ને પોલીસવાળાએ, એ બાબા સાહેબના બંધારણથી બોલાવ્યા અને બાબા સાહેબની કાયદા કાનૂનની પ્રક્રિયાથી તમારી ધરપકડ થઈ. એ તમારો બાપ દલિત જ હતા, એને લખ્યું છે, વિશ્વએ એમાં એગ્રી થયું. તો તમે ત્રણ ફૈજાના જ્યાં ઓલી બાંધણમાં અહીંયા જેમ ભેગા થયા 2.5 કરોડ, એટલે તમારે એવું નહીં માનવાનું કે તમારું બંધારણ અલગ છે. તમારું બંધારણ અમારો જે છે આખા દેશનું છે, એમાં જ તમે આવો છો. અને તમે તમારે માનામાંથી જ્યાંથી આવ્યા ત્યાંથી જ અમે આવ્યા છીએ. અમારો પણ ખાટલા ઉપર જન્મ થયો છે, અમને અહીંયા જ્યાં કાપો ત્યાં લોહી જ નીકળે છે અને તમારી માને કાંઈ બીજું નીકળતું નથી, તમારા બાપને એ જ નીકળે. એટલે બહુ ફાંકા ફોજદારીના થાતીના નહીં. અને એક મારે મારા આ બાજુના કોળી સમાજને એક આહવાન કરવું છે કે તમે એટલા બધા, અમે દલિત સમાજે જો તમારી હારે હોય, અમે જો તમને મત દેતા હોય, તો તમે પાંચ પાંચ વિડીયા બનાવીને આ ઠાકોરોને એટલું તો કહો કે આવો અત્યાચાર ન કરો. બધુંય તમે ખાવ છો, કાંઈ દલિત જ નથી ખાતા. આ વધુમાં વધુ મુસલમાન પછીથી જીવ હત્યા કરતું હોય તો આ દરિયાકાંઠો, અને એ તે બંધારણ થકી જ તમને એનો લાભ મળે છે. માછલા પકડો ને દરિયામાં, એ બંધારણ થકી જ એમાં તમને સબસિડી મળતી હોય, જે કાંઈ મળતું હોય એમાં તમને સહાય મળતી હોય, દરિયો ખેડવાની પરમિશન મળતી હોય, તો એ બંધારણ થકી તમને મળે છે. એટલે તમે આવો અત્યાચાર ન કરો. આવા ઘોડેલી ઉતારવામાં કરોમાં, ઘોડી અમારી, પૈસા અમારા, તમારે કોઈ એને હારે સંબંધ હોય ક્યાંક, તમારી વવારું હોય ને અમે લઈ માથ ચડી ગયા હોય તો વાત અલગ છે. આ તો ઘોડી હતી, એટલું બધું તમને કેમ બળવા આવે મારો દીકરો? આવા નાણાવટીના છોકરા થાવમાં શેવાડાના માણસ ગામમાં હોય, બિચારાનો સમય એકવાર આવતો હોય, માંગે ભીખીને ભેગું કરતા હોય, આવા તમે કોઈના વરા બગાડોમાં તમને કોક કોપી દાહે. તને તારું મોઢું તો જો, તું તલવાર લઈને દોડશો, તને તું તારું મોઢું તો જો, નાયા વગરનો દોડશો. અને બીજાને અમુક અમુકને, આ બધે નથી, અમુક અમુક ખૌરિયા દલિતની દીકરી લઈ જાય તો અહીંયા તમારું બિયારો નથી બગડતો? હે ને તમે મોઢા નહીં ભરાવતા હો? હળવીના રહેજો, કોઈ ફાંકા ફોજદારીના થાતીના નહીં. આ પૈસલ મહેસાણા ચંદ્રમણી ગામના એક જે દલિતને ઘોડા પરથી ઉતાર્યો એના પૂરતી વિડીયો છે. આ બીજા કોઈ જીવતી માથે લેવું નહીં. અને બહુ પાછી ખંજવાળ આવે તો ફોન કરવો, તો અહીંયા શીશુડો ચાલુ જ છે, ગમે આવે જાય આમાં તો. અને સચ્ચા માટે થઈ અમને કોઈ સમાજ હારે વાંધો છે નહીં. અને પ્રાકૃતિક પાસે એટલું પ્રાર્થના કરીએ છીએ કે આવું કોઈ દી કોઈ હારે વેર થવા દે નહીં. જેને મન થતું હોય ને શીશુડામાં ભરાવાનું, નાબરું વગરનું થવાનું. જય ભીમ, જય સંવિધાન.